સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતાની સાથે જ રાજકીય પક્ષો હવે પ્રચારની સાથે ઉમેદવારોને લઈ પણ કમર કસી છે. આ દરમિયાન સમાચાર સામે આવ્યા છે, ભાજપ દ્વારા કેટલાક ઉમેદવારોને ફોર્મ ભરવા સૂચના અપાઈ છે. મહત્વનું છે કે ઉમેદવારોના નામો જાહેર થયા પહેલા જ ઉમેદવારોને ફોર્મ ભરવા સૂચના અપાઈ છે. અહીં એ પણ નોંધનીય છે કે આવતીકાલે સંભવિત રીતે ઉમેદવારોના નામો જાહેર થઈ શકે છે. આ તરફ હવે નામ જાહેર થતા પહેલા કેટલાક તાલુકાઓ અને નગરપાલિકાઓમાં ઉમેદવારોને ફોર્મ ભરવા અને ડોક્યુમેન્ટ તૈયાર રાખવા સૂચના અપાઈ છે. દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણી વચ્ચે ગરમીનો પારો ઊંચો છે. પાંચમી ફેબ્રુઆરીએ મતદાન થવાનું છે. દિલ્હીના મુખ્યમંત્રી આતિશીએ દાવો કર્યો હતો કે દિલ્હીમાં પોલીસે પંજાબના સીએમ ભગવંત માનના ઘરે દરોડા પાડ્યા હતા. આ મામલે દિલ્હી પોલીસનું પણ નિવેદન સામે આવ્યું છે. દિલ્હી પોલીસે કહ્યું કે દિલ્હી પોલીસ દ્વારા કોઈ દરોડા પાડવામાં આવ્યા નથી. રિટર્નિંગ ઓફિસરની ટીમ દરોડા પાડવા માટે પહોંચી છે. સંભવિત રેડના સમાચાર બાદ દિલ્હીમાં પંજાબના મુખ્યમંત્રીના સત્તાવાર નિવાસસ્થાન કપૂરથલા હાઉસની બહાર સુરક્ષા તૈનાત કરવામાં આવી છે. અમેરિકી રાજધાની વોશિંગ્ટન ડીસીમાં થયેલ પ્લેન હેલિકોપ્ટર એક્સિડન્ટમાં તમામ સડસઠ પ્રવાસીઓના મોત થયા છે. અત્યાર સુધી અઢારના મોતનું જણાવાયું હતું, પરંતુ હવે જાહેર કરાયું છે કે કોઈ જીવિત બચ્યું નથી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ઘર વ્હાઇટ હાઉસથી ફક્ત પાંચ કિલોમીટર દૂર આવેલી પોટોમેક નદીમાં મિલિટરી હેલિકોપ્ટરની ટક્કરથી ખાબકેલા વિમાનમાંથી અઠ્યાવીસ લાશો બહાર કાઢી લેવામાં આવી છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે પ્લેન અને હેલિકોપ્ટર વોશિંગ્ટનની પોટોમેક નદીમાં તૂટી પડતા જ આકાશમાં જાણે ભયંકર આતશબાજી થઈ હોય તેવો ઘાટ જોવા મળ્યો હતો. કુંભમાં ફરી એકવાર આગ લાગી હોવાના સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ મહાકુંભના સેક્ટર બાવીસમાં બનેલા ટેન્ટમાં આગ લાગી હતી. હાલ ફાયર બ્રિગેડની ટીમ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ હજુ સુધી આગ કાબૂમાં આવી નથી. સદનસીબે કોઈ ભક્ત સ્થળ પર તંબુમાં નહોતા. આગ લાગ્યા બાદ તમામ લોકો બહાર આવી ગયા હતા, જેના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. મહાકુંભ બે હજાર પચીસ સૌ કોઈને યાદ રહી જાય તેવો ધાર્મિક અવસર, ખાસ કરીને તેમાં બનેલી એવી ઘટના જે દરેક લોકોને યાદ રહી જશે. અઠ્યાવીસ જાન્યુઆરી મોડી રાત્રે પ્રયાગરાજના સંગમ નોઝ પર થયેલી નાસભાગમાં ત્રીસથી વધુ લોકોના મોતની ઘટના. મેળા પ્રશાસને કહેવા અનુસાર નાસભાગમાં સાઠથી વધુ લોકો ઘાયલ થયા છે. જોકે હજી પણ મોટી સંખ્યામાં ભક્તો પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. સુરત શહેરમાં વધતા ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે પોલીસ દ્વારા અલગ અલગ ઝોનમાં નાઇટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યા છે. ડિંડોલી પોલીસ દ્વારા ભેસ્તાન આવાસ વિસ્તારમાં રાત્રે ખાસ કોમ્બિંગ ઓપરેશન ચલાવાયું હતું, જેમાં પોલીસ ટીમોએ શંકાસ્પદ ઘરોમાં તપાસ કરી અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોને એક કર્યા. આ ઓપરેશનની ખાસિયત એ રહી કે ચેકિંગ દરમિયાન પોલીસ ટીમે ડ્રોન કેમેરાની મદદ પણ લીધી હતી, જેનાથી સમગ્ર વિસ્તાર પર નજર રાખવામાં મદદ મળી.
સુરત જિલ્લાના પલસાણાના બારસડી ગામમાં અઠ્યાવીસ જાન્યુઆરીએ ગ્રીષ્મા કાંડ થતા રહી ગયો હતો. બરાસડી ગામના એક પરિવારની યુવતીને વડોદરાના યુવક સાથે પ્રેમ થઈ ગયો હતો. જોકે કોઈ કારણસર યુવતીએ યુવક સાથે વાતચીત કરવાનું બંધ કરી દેતા યુવક ગુસ્સે થઈ ગયો હતો અને પાગલ પ્રેમી યુવતીના ગામમાં ખુલ્લી તલવાર લઈને આવી ગયો હતો, જ્યાં ઉશ્કેરાયેલા યુવકે પોલીસકર્મીને માથામાં તલવાર મારી લોહી લુહાણ કરી દીધો હતો. આખરે પીઆઈ વી એલ ગાગિયાની જૂઝબૂઝથી યુવકને પકડી તેના હાથમાં રહેલા પથ્થર અને તલવાર છોડાવી પોલીસ મથક લઈ ગયા હતા. મહાકુંભમાં મૃત્યુ પામનાર વૃદ્ધનો મૃતદેહ વતનમાં લવાયો. વિસનગરના કડા ગામે અંતિમ દર્શન માટે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા. મહાકુંભના સંગમ નોઝ પર થયેલી ભાગદોડમાં ત્રીસ શ્રદ્ધાળુઓના મોત થયા હતા, જ્યારે સાઠ લોકો ઘાયલ થયા છે. એમાં એક ગુજરાતી શ્રદ્ધાળુનું દુઃખદ અવસાન થયું હતું. આ ઘટનાની જાણ થતાં જ સમગ્ર પરિવાર અને ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. મહેશભાઈના મૃતદેહને તેમના વતન કડા ગામે લાવવામાં આવ્યો છે, જ્યાં તેમના પરિવારજનો અને ગ્રામજનો તેમના અંતિમ દર્શન માટે એકત્રિત થયા છે. મૃતદેહને અંતિમ વિધિ માટે સિદ્ધપુર લઈ જવાયો. સુરતથી પણ પરિવારના સભ્યો કડા ગામે પહોંચી ગયા છે. ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મુલાકાત પણ લીધી. વડોદરા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ખાતે ગતરોજ બપોર બાદ જીસ્વાન નેટ કનેક્ટિવિટી ખોરવાતા ટેસ્ટ ટ્રેક બંધ કરવાની ફરજ પડી હતી. આ સર્વર એરર હોવાનું હાલમાં જણાવવામાં આવી રહ્યું છે. જીસ્વાન કનેક્ટિવિટી ગત બપોર બાદ ખોરવાતા કાલની અને આજની અંદાજિત બસો ને ત્રીસથી વધુ એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવી છે. કેટલાક અરજદારો મેસેજ ન જોતા તેઓને આરટીઓ કચેરીનો ધરમનો ધક્કો થયો હતો. ધાનેરાને બનાસકાંઠામાં રાખીને જ જંપીશું. ગઈકાલે ઓગણત્રીસમી જાન્યુઆરીએ રાત્રે જડિયા ગામના ગ્રામજનોએ હનુમાન મંદિરે એકત્ર થઈને આરતી કરી હતી અને સરકાર પ્રજાની લાગણીઓને સમજે તેવી પ્રાર્થના કરી હતી. ધાનેરા તાલુકાના લોકો ગાંધીનગર જઈને વિધાનસભાનો ઘેરાવ કરશે એવી ચીમકી ઉચ્ચારી હતી. ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં ફરીથી સમાવેશ કરવાના મુદ્દે સ્થાનિક લોકોનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે.